જય મહાદેવ મહાદેવ. એક સમય મહાદેવ અને પાર્વતીજી બેઠા, ખૂબ સરસ વાતાવરણ છે. ત્યારે પાર્વતીજીએ મહાદેવને પૂછ્યું કે હે મહાદેવ, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. ત્યારે મહાદેવે કીધું, પૂછો દેવી, શું તમારા મનમાં પ્રશ્ન છે? ત્યારે સતી કહે કે બીજું બધું તો ઠીક, પણ લક્ષ્મીજી બધાને વાલા છે, શ્રીમંતોને વાલા છે, ગરીબોને વાલા છે, નાના મોટા માણસો બધાને વાલા છે, બાળકોને પણ વાલા છે. છતાં આટલો ભાવ છે, આટલો પ્રેમ છે લક્ષ્મી પ્રત્યે, છતાં લક્ષ્મી કેમ કોઈના ઘરમાં ટકતા નથી? લક્ષ્મીનો વાસ કેમ નથી થતો? બધા પ્રેમ તો કરે જ છે. ત્યારે મહાદેવ કહે, દેવી, આના તો ઘણા બધા વિચારો છે, આના ઘણા બધા કારણો છે, તમને હું કહું, તમે પ્રેમથી સાંભળો. ત્યારે મહાદેવ સતીને કહે કે દેવી, જે ઘરની અંદર સ્ત્રીનું અપમાન થાય, માનું અપમાન થાય, દીકરીનું અપમાન થાય, ગાયનું અપમાન થાય અને ધરતી માનું અપમાન થાય, ત્યાં લક્ષ્મી ટકતા નથી. આવે ખરી પણ જતી રહે. કેવી રીતે જતી રહે મહાદેવ, કેવી રીતે જતી રહે? ત્યારે કીધું કે જે ઘરની લક્ષ્મી થઈને આવી હોય એ ઘરની લક્ષ્મીના આંસુડા પડે તો લક્ષ્મીજી સહન ના કરી શકે. દીકરાની વહુ આપણા ઘરમાં આવી અને એ દીકરાની વહુ જો આંસુડા પાડે તો લક્ષ્મીજી સહન ના કરી શકે. અને જેના ઘરમાં મા બાપ હોય, વૃદ્ધ માતા પિતા હોય, ન જાણે કેટલાય સંકટ એને દૂર કરી દીધા હોય, એની માથેથી દુઃખના પહાડો વયા ગયા હોય, અને પછી સંતાનો મોટા થાય અને પછી એ સંતાનો મા બાપની આંખમાંથી આંસુડા પડવે તો લક્ષ્મીજી સહન ના કરે. જે ઘરની દીકરી હરતી ફરતી રમતી ભમતી હોય અને એને આપણે લાડ પ્યાર ના દઈ તો ઈ લક્ષ્મી દીકરી રોવે અને એના આંસુડા પડે, એ લક્ષ્મીજી સહન ના કરી શકે. ગાવડી આપણે આંગણે આવી હોય, તમે રોટલો દેવો તો ન્યા રહ્યો, પણ એને તગડવામાં જો લાકડીના ઉપયોગ કરતા હોય તો ગાય માતા લાકડીનો સહન તો કરી લેશે, એનો માર સહન કરી લે, પણ અંદરથી આહુડા પાડતી નથી, પી જાય છે. પી જાય છે એ આપણે જોતા નથી. પણ ગાય નીકળી હોય અને એને તમે મારી અને એ વહી જાય, પણ અંદરનો આત્મા બેઠા એના શરીરની અંદર 33 કરોડ દેવતાનો વાસ છે. મહાલક્ષ્મી પણ એના શરીરમાં બિરાજમાન છે. તો એ ગાવડીને તમે મારો તો એ પણ લક્ષ્મી સહન કરી શકતા નથી. એટલે ધરતી માતા કે તમે ઉઠો ત્યાંથી સુવો ત્યાં સુધીમાં કોઈ દિવસ ધરતી માને નમન કર્યું છે? કોઈ દિવસ ધરતી માતાજીને પગે લાગ્યા છો? કોઈ દિવસ તમે જમો ત્યારે ધરતી માતાજીનો ભાગ કાઢીને નીચે મૂકો છો? નહીં. એટલે ધરતીમાં પણ આંસુડા પાડે, કારણ કે તમે જ્યાંથી ઉઠો ને હુવો ત્યાં લગીમાં તમારા પગમાં કેટલા જીવ જંતુ કચરાતા હોય એ પાપ. અને તમે અઢળક ખોટું બોલો, એક થોડીક વસ્તુ આપણને લાભ મળતો હોય, થોડોક જ લાભ મળતો હોય અને તમે કેટલું બધું ખોટું બોલો, એનું પાપ, એ બધો ભાર ધરતીમાં ઝીલેસ. એટલા માટે ધરતીમાને ઝીલેસ અને ઈ એમ રુદન કરતા કરતા કહે કે મેં મારા બાળક સમાન માન્યા અને મારી ઉપર આટલું કષ્ટ અને એ બદલમાં મને કોઈ ગણકારતું નથી. ધરતીમાં પણ વિનંતી કરતા હોય છે. એટલે લક્ષ્મી એ પણ સહન નથી કરતી. શું કારણથી કે જે જે મેં વાત કરી એ બધી સ્ત્રીઓ જ છે, બૈરાઓ જ છે, અને લક્ષ્મી છે એ પણ બૈરા જ છે. એટલે હંમેશને માટે માં હોય, જે દીકરી છે એને કોઈ પણ કષ્ટ હોય તો હમી વ્યક્તિ ગમે એ બૈરા હોય તો એને પણ અંદરથી એમ કોમળતાથી એના હૃદય ભીંજાઈ જતું હોય. શું કારણથી કે હમાનું દુઃખ જોઈ એને આહુડા પડતા હોય છે.
આ માટે લક્ષ્મી ટકે નહીં. અન્યાયનો પૈસો તમે ખૂબ ભેગો કર્યો હોય, ન જાણે કેના નિર્દોષના પૈસા તમે લીધા હોય અને એ પૈસા તમે ભેગા કરો તો તમારા ઘરમાં કલેશ કંકાસ થાય, અને કલેશ કંકાસ થાય એટલે ન્યાસ દેવીનો વાસ નથી રહેતો, લક્ષ્મીજીનો વાસ ના રહે. લક્ષ્મીજી આવ્યા એટલે તમને ગમે એ કલેશ થયો એટલે મારકૂટ થાય, મારકૂટ થાય એટલે તમારે દવાખાને જવું પડે. લક્ષ્મી રસ્તો દેખાડી દે, રસ્તો દઈ અને પોતે નીકળી જાય છે. પછી આપણે એમ વાતો કરીએ કે અમારા ઘરમાં લક્ષ્મી નથી રહેતી, આટલું કમાઈ છતાં લક્ષ્મી નથી રહેતી. પણ તમે વિચાર કરો કે આપણે જે જે વાતો કરીએ છીએ એ માયલું કાંઈ તમે થોડું ઘણું કરો છો ખરી, તો તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય. શું કારણથી નથી થતો? તમને અભિમાન છે, અહંકાર છે, તમને એમ છે કે મારા જેવું કોઈ છે જ નહીં દુનિયાની અંદર, અમે છીએ, હું છું, અને હું જેનામાં આવ્યું એ હંમેશને માટે લક્ષ્મીજી પછાડી જ દેશે. એના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી. કારણ કે જ્યાં લક્ષ્મી છે ત્યાં દયાભાવ છે, ત્યાં દાતારી છે, અને જ્યાં દાતારી છે, ત્યાં જ્યાં દયા છે, ત્યાં કોઈ પણ વ્યક્તિ જાય આંગણે તો એને નિરાશ પાછું ના વારે. અને નિરાશ ના પાછું વારે, તમારા ઘરમાં હોય કે ના હોય, પણ તમે દયા ભાવ રાખો, કોઈની ઉપર ભાવ રાખો, કોઈની ઉપર દયા રાખો, તમે એનું જિંદગીનો રોટલો ના દો તો કાંઈ નહીં, પણ એને સહાયરૂપી બનો તો ઈશ્વર તો માં ભગવતી છે, દયાળુ દેવી છે, તમારા ઘરમાં એ હંમેશને માટે વાસ કરે, કારણ કે તમારું અટકવા ના દે. આપણે ઘણા આપણા રાજ્યની અંદર, આપણા સૌરાષ્ટ્રમાં ઘણા એવા દાખલા છે, તમે જોજો. નરસિંહ મહેતા પાસે કઈ હતું નહીં, છતાં એના કામ કેવા લક્ષ્મીજી કરે છે. ભગવાન પોતે આવે ને, પણ ભેગા લક્ષ્મીજી છે જો. અને લક્ષ્મીજી આવે ને એટલે તમારા ઘરમાં અખૂટ ભંડાર થઈ જાય છે. એવી રીતે તમે જુઓ, રાવણને કોઈ કમી નહોતી, પણ અહંકાર હતો ને, અહંકારમાં બળીને ખાખ થઈ ગયું. સોનાની લંકા હતી, છતાં અહંકાર આવ્યો, અહંકાર આવ્યો એટલે સંત વિભીષણનો એને તિરસ્કાર કર્યો, એને પછાડ્યો, એને ધક્કો મારીને કાઢ્યો કે તું મારા રાજ્યમાં નહીં. અને સંતનો અપરાધ છે ને એ આપણને બારીને ભસ્મ કરી નાખે. એનો નિહાકો નીકળી જાય ને, એને આહુડું પડે ને તો ધરતી ફાટી જાય.
એવી રીતે સંત વિભીષણ નીકળી ગયો અને પછી સોનાની લંકા બળીને ખાખ થઈ જઈશ. અહંકાર કોઈને મૂકે નહીં, અહંકાર કોઈ દી સતાવતા નહીં. અહંકારને તમે હંમેશને માટે વિદાય કરો. ભાવ પ્રેમ રાખો. કોઈ ઉપર ભાવ પ્રેમ રાખશો તો ઈશ્વર તમને જરૂર આપશે, કેમ ના આપે? પણ ભાવ હોવો જોઈએ, હૃદયમાં ભાવ હોય. સવાર સાંજ તમે ઉઠો ત્યાંથી તમે દીવાબત્તી કરો, એ વાત સાચી જ છે. જ્યોત કરો ભગવાનની, તમે જેને માનતા હોય એનું મુબારક છે, હું એમ નથી કહેતી. પણ લક્ષ્મીજી જ્યારે તમે જ્યોત પ્રગટાવો ભગવાનની સમક્ષ, ત્યારે લક્ષ્મી દેવીને પણ યાદ કરજો. હે માં ભગવતી, હે માં લક્ષ્મી, હે ત્રિલોકની નારી, તું તો દીન દયાળ છો, અમે તો બીજું શું કરી શકીએ? પણ હે માં, અમારી ઉપર એટલી કૃપા રાખજે કે અત્યારે ઉઠા તમારા નામની જ્યોત પ્રગટાવી છે, તમારો સંકલ્પ કરીએ છીએ, બધા દેવ દેવનો સંકલ્પ અમે જેને માનીએ છીએ બધાનો સંકલ્પ અમે કરીએ. પણ માં, તું તો દયાળુ દેવી છો, તારા વગર તો અમે શું કરી શકીએ? કાંઈ ના કરી શકીએ. તમારી પાસે બુદ્ધિ બળ ગમે એટલું હોય, પણ પૈસા હોય ને ના હોય ને તો તમને ઠુકારે. પણ માં, હું તો એટલું કહું કે તમે હંમેશને માટે અમારે બધા પરિવારમાં આવો, પધારો અને અમારા કામ પરિપૂર્ણ કરો. જ્યોત કરી અને અમારા ભાવ જેવા છે એવા ભાવમાં તમે વધારો કરો. કોઈ પણ આંગણે અતિથ આવે તો એને અમે તિરસ્કાર ના દઈએ એવી અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. આટલું જ્યોત કરતા પછી તમે જ્યોતની સમક્ષ આટલી વાત જરૂર કરજો, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય, તમારા ઘરમાં કલેશ જાય. કોઈના દુઃખમાં ભાગ લેજો, કોઈના દુઃખમાં આહુડા ના પડાવતા. થાય એટલું કરો, ન થાય તો કોઈ ભગવાન એમ નથી કહેતો કે તમે મારી પાસે આવી કલાક બેસો અને મારા ગુણગાન ગાઓ તો હું તમારું કામ કરું, એમ ઈશ્વર કોઈ કહેતો નથી. અરે તમે ખાલી શ્રદ્ધાથી, ખાલી ચોખ્ખા ભાવથી તમે ભગવાનની સમક્ષ જાઓ ને તોય તમારા કામ ભગવાન મારો વાલો, મારી મા ભગવતી કરે જ છે અને કરવાની જ છે. એટલા માટે લક્ષ્મીજીને જો તમારે આંગણે હંમેશને માટે રાખવી હોય તો આટલા સંસ્કારની જરૂર છે, આટલા ભાવની જરૂર છે, આટલા પ્રેમની જરૂર છે. એટલા માટે લક્ષ્મીનો વાસ હંમેશને માટે આપણા ઘરમાં થવો જોઈએ એવી કૃપા દ્રષ્ટિ બધા માથે રાખજો. કોઈ પણ તમારે પાસે આવી અને કોઈ પણ દુખી તમારી પાસે બે શબ્દ કે તો એના દુઃખ દૂર થાય એવા સંકલ્પથી એને બે આશ્વાસનના બે શબ્દ કહેશો ને તો એનું દુઃખ પહાડ જેવડું હોય ને તો સૂક્ષ્મ બની જાહે. એટલા માટે ન્યા ભગવતીનો વાસ થાય, મા લક્ષ્મીનો ન્યા વાસ થાય. જેના ઘરમાં કંકાસ હોય, કલેશ હોય, જેના ઘરમાં મારકૂટ હોય, ત્યાં લક્ષ્મી કોઈ દિવસ ટકતી જ નથી. આટલેથી હું વિરામ લઉં છું. જય માતાજી, જય સિયારામ.